જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભજન ચાલુ કરતાં પહેલાં મારે તમને કંઈક કહેવું છે. તો મારી ચેનલ Pareshaa & family vlogsના 5000 subscriber પૂરા થવા આવ્યા છે. તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મને સપોર્ટ કર્યો, સાથ આપ્યો અને આવો જ સાથ સહકાર મને આપતા રહેજો અને તમારા આશીર્વાદ આપજો કે હું આવા જ સારા સારા ભજનો બનાવતી રહું, ભજનના વ્લોગ્સ બનાવતી રહું અને બસ ભગવાનની કૃપા બની રહે અમારા ઉપર અને અમારા મુખેથી બસ ભગવાનનું જ નામ નીકળે એવા આશીર્વાદ આપજો. બસ સારા સારા જ, બધા સારા સારા જ ભજન અમારા વ્લોગ્સમાં હોય. બસ દુઃખના કોઈ જ વાત ના હોય, બસ સુખની જ વાત હોય. તો તમારા આશીર્વાદની ખૂબ જરૂર છે મારે. તો તમારો સપોર્ટ, સાથ સહકાર આવી જ રીતે બનાવી રાખજો અમારી સાથે અને મારા વ્લોગ્સને જોતા રહેજો, બસ આવા જ ભજનો માણતા રહેજો. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે તમારો કે તમે મને આટલો સપોર્ટ કરો છો. તો ચાલો આપણે આ ભજનને માણીએ. ગુરુ પૂર્ણિમા છે તો ગુરુના વિશે આ ભજન છે, તો તમે જરૂરથી જોજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, લક્ષ્મી નારાયણ દેવ કી જય. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, કોઈને દુભવાય નહીં હો માળા છે ડોકમાં. પરને પીડાય નહીં, હું પદ ધરાય નહીં, પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં. સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં. ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં, ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં, બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં. હરિહરાનંદ કહે, સત્યને ચુકાય નહીં, નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં. નારાયણ નામની હો, માળા છે ડોકમાં. જય લક્ષ્મીનારાયણ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ બધાને.